આ આપણી જીવન સંગીની એ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ બેલ બટનને દબાવો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વીડિયો મળતા રહે. સાંભળો આ કોલ રેકોર્ડિંગ.
હલો,
હિતેશભાઈ બોલો.
હાજી બોલું છું.
હવે થોડીક તકલીફ છે એટલે તમારી યુટ્યુબ ઉપર જોયું એટલે વિડીયો જોયો તો મેં લાય ફોન કરવી.
બરાબર છે, બોલો બોલો.
લગ્ન કરવાના હતા બીજા.
કઈ વાંધો નહીં. તમારું નામ શું છે?
મારું એડ્રેસ આપું, ફોટો ને એવું બધું વોટ્સઅપ ને એવું બધું કાલ કરીશ.
કઈ વાંધો નહીં.
મારું એડ્રેસ આપું.
હા બોલો બોલો.
તળશીભાઈ ચતુરભાઈ
તળશીભાઈ ચતુરભાઈ
મકવાણા.
મકવાણા. હા હા.
હા, તળપદા પટેલ.
તળપદા પટેલ, બરાબર છે.
મારા ઘરેથી ડિલિવરીમાં ઓફ થઈ ગયા 13 વર્ષ થયા.
બરાબર.
અને એક બેબી હતી, એના લગ્ન કરી નાખ્યા.
બરાબર.
બેબી લગ્ન કર્યા એ 4 વર્ષ થયા.
4 વર્ષ થયા. હા હા.
હા, એને ભાણીને બાબો બે છે. એટલે હું ઘરે અત્યારે એકલો હાથે રાંધું છું, હાથે ખાઉં છું.
બરાબર.
મારા કઈ સયા છોકરા છે અને દીકરી એક હતી, લગ્ન કરી નાખ્યા.
બરાબર.
અને બીજા નંબરમાં મારી કે 14-15 લાખની કેપેસિટી છે, એ બેંકમાં પૂરી નાખું છું.
બરાબર.
દર મહિને 8,200 વ્યાજ પડે એટલે દર મહિને 8,000 ઉપાડું, 8,000 5,000 વાપરવા પૂરતા.
હા બરાબર છે.
અને ફેમિલીમાં બીજા કોઈ નહીં, હું એક જ.
એમ.
હા, અને મારા ઘરનું મકાન છે
બરાબર.
અને એકલો જ રહું છું. અને આપણે વિધવા થયેલી હોય ને કોઈ પોઝિશન ન હોય એવું હોય સાધારણ, અને દીકરી હારે હોય તો આપણે ચાલે.
બરાબર બરાબર. તમારી ઉંમર કેટલી છે?
હા, એનું મારી ઉંમર છે 52 વર્ષ.
52 વર્ષ છે ને?
હા, આપણે ઘર ઘરનું હોય, કોઈ નો એમને કઈક કંટાળો લીધો હોય, દીકરી હારે હોય તો આપણે ચાલે.
બરાબર. કોઈ વાંધો નહીં.
અને મારું નવું ગામ કરણા, ધોલેરા તાલુકો, જિલ્લો અમદાવાદ.
બરાબર.
એટલે મેં તેમાં ફોન કર્યો.
હા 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 હા.
અને આ મારો નંબર છે.
તમારું ગામ કયું કીધું?
મારું નવું ગામ કરણા, ધોલેરા તાલુકો, જિલ્લો અમદાવાદ. આ એરપોર્ટ બને ને વિશ્વનું,
બરાબર,
એની બાજુમાં.
સમજાઈ ગયું.
આવી તકલીફ છે આ છે બધું.
તમારે અત્યારે આવકમાં શું છે? મહિને કેટલીક આવક થઈ જતી?
આવકમાં આવકમાં જેવું છે કે જે મારા ભાગમાં પૈસા આવ્યા હતા, મારા ભાઈ છોકરા મોટા હતા, એ મારા ભાઈને એમના છોકરાએ જમીન વેચી દીધી
હા બરોબર.
અને જે મારા ભાગમાં પૈસા આવ્યા હતા એ મને પૈસા આપી દીધા
બરાબર.
અને મેં મારી દીકરીને એક મકાન બે બનાવી દીધા
બરાબર.
અને બાકી 15, 17, 18, 19 લાખ જેવું મારી ક્યાં બેલેન્સ પડ્યું છે.
બરાબર બરાબર.
અને જમીન અત્યારે એમનામ ખેડૂત છે એટલે ભાઈ જમીનમાં આપણે ઘઉં સિઝન બે સિઝન આવે, ઘઉં આવે પછી અત્યારે
જમીન કેટલી છે તમારી પાસે?
જમીન મારી ક્યાં અત્યારે હાલમાં નથી, બ્રાનપુરની સીમમાં છે, પણ એ 22 વીઘા છે, એમાં બે ભાઈનું હજુ છે પાછું.
હા બરોબર. 11 વીઘા તમારા ભાગમાં આવે ને?
હા, એટલે એ પાસે 13 સભ્યોની ભેગી છે મંડળી.
સમજાઈ ગયું.
મંડળી આવે ને સભાસદમાં.
હા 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 બરોબર.
હા, એ તો પાછું ઓલા જોડે બધા જુદું પાડા ભાગ પાડા તારા તારા થાય.
હા બરોબર.
આપણે ક્યાંય બીજું કોઈ તકલીફ ન પડે, ઘરનું જ કામ, બીજું કઈ સીમનું કામ નથી.
એમ.
હા, અને જમીન અત્યારે ખેડૂત છું, પણ એ દાડિયા કરીને આપી દઉં, કાં ભાગે આપી દઉં.
પછી અહીંયા તમારે ગામડે મકાનની શું સુવિધા છે?
મકાનમાં મારે બે મકાન છે,
એમ.
સંડાસ બાથરૂમ નાવા ધોવાનું કમ્પ્લેટ.
બંને વાપરો છો કે પછી એક ભાડે આપેલું છે, કઈ રીતનું છે?
ના ના, ભાડે એક નથી દેતો, માગતા તો નથી દીધું.
બરાબર છે, એટલે તમે જ બંને વાપરો છો.
હા, એટલે હું પોતે જ વાપરું છું.
બરાબર છે. તમારે બીજું તમે જે મેરેજ કર્યા હતા તો તમારે કેટલા દીકરા દીકરી હતા?
દીકરો ઓફ થઈ ગયો ડિલિવરીમાં,
ઓહો
બે માં દીકરો ઓફ થઈ ગયા. દીકરો 2 મહિના 2.5 મહિના જીવો, એની મમ્મી સાથે 3 વાસે પાછા થયા હતા ડોક્ટરની ખામીએ.
ઓહો, બરાબર છે. એટલે તમારે એક જ દીકરો જ હતો અને એ એક્સપાયર થઈ ગયો ને?
ના ના, આ દીકરો ઓફ થઈ ગયો, દીકરી એક હતી, એના લગ્ન કરી નાખ્યા.
અચ્છા બરોબર છે. દીકરી બેન પણ છે, એના મેરેજ તમે કરી નાખ્યા. હા બરોબર છે.
હા, એના બાબો બેબી બે છે.
સરસ. બેન ક્યાં ગામે સાસરે છે?
અત્યારે હું હાથે રાંધું
બેન ક્યાં ગામ સાસરે છે?
લીમડી ક્યાં નટવરગઢ.
જી જી જી, બરાબર છે બરાબર છે. કાંઈ વાંધો નહીં, તો આપણે હા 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 હા, તમારો પ્રોબ્લેમ હું સમજી ગયો છું.
હાથે રાંધું, હાથે રાંધ. હા બસ.
કાંઈ વાંધો નહીં, હવે આપણે તમારી વાત યુટ્યુબમાં આવશે, વાંધો નહીં ને?
ઓહો, વાંધો નહીં, ફોટો ક્યાં તા જ મોકલું, નગર મારા કોઈ તકલીફ નથી, પણ આવે એવું કોઈ હજીડિયું માણા હોય ને, કોઈ પોઝિશન ન હોય અને ગરીબ માણા હોય ને ટકે એવું હોય ને તો, નકર અત્યારે તો ઇજ્જતભાઈ લઈ લઈને જતા રહે છે.
હા, કાંઈ વાંધો કાંઈ વાંધો નહીં. ના ના, તમારી વાત સાચી છે. કાંઈ મને એવું પાત્ર હશે તો તમારો કોન્ટેક્ટ કરશે, કોઈને વાત તમારી મગજમાં બેસે અને તમારો કોન્ટેક્ટ કરશે, બરાબર? તમારો મને ફોટો મોકલી દો.
હા,
અને હા
હું ફોટો પછી હમણાં તો હાલનો મેકો, મને એવું આવડતું નથી વોટ્સએપમાંથી.
હા હા, ભલે કાંઈ વાંધો નહીં, ભલે કાલે મોકલજો, બરાબર? પણ મોકલશો આ જ નંબરથી કે અલગ નંબરથી મોકલશો?
હા હા, એમાં બીજો આવશે 6329, એ વોટ્સએપ ચાલુ છે વાળા.
હા તો સાંભળો, જેમાં તમે મોકલો એમાં તમે પાછું આ જે નામ બોલ્યા છો ને આમાં એ નામ પાછું લખીને મોકલજો, એટલે મારે ઓડિયો ગોતવામાં પ્રોબ્લેમ ન થાય, બરાબર છે?
હા, તો હું નંબર તમને બીજો આપી દઉં વોટ્સઅપનો.
હા હા, એટલે તમે જયારે ફોટા મોકલો ને તો એ નંબરમાં તમારું આ નામ લખજો, એટલે હું છે ને ગોતવા મને ઈજી રહે એટલા માટે.
હા, એ તો હું ફોન તરત કરીશ તમને હિતેશભાઈ.
ભલે ભલે ભલે, કાંઈ વાંધો નહીં. અને બીજું ખાસ ધ્યાન રાખજો ભાઈ, કોઈ ખોટા વ્યક્તિ તમને ફોન કરે અને કહે કે ભાઈ અમારે દીકરી છે ને એટલા પૈસા દ્યો, ને આપણો ઓડિયો સાંભળે એટલે કોઈને એમ થાય કે ભાઈ તમારો કોન્ટેક્ટ કરે, પછી પૂરેપૂરું ધ્યાન આપજો, જોજો, વિચારજો, પછી ક્યાંય આગળ વધજો.
નહીં નહીં નહીં, એમાં હિતેશભાઈ સાહેબ મારે તમારે રૂબરૂમાં બી બધું કરવાનું, અહીંયા બધું એડજસ્ટ કરાવી દેવાનું, પછી આપણે આગળ હાલવાનું.
હા હા, અમારો તો જો રોલ પૂરો થઈ જાય અમે તો ઓડિયો મૂકી દઈએ, બરોબર છે? પણ છતાંય કાંઈ એવી સમસ્યા હોય તો અમને ફોન કરજો, અમે પૂછી દેશું. કઈ એવી સમસ્યા તમારે હોય તો અમે થોડુંક ધ્યાન દેશું, પણ બને ત્યાં સુધી તમે ખાસ ધ્યાન રાખજો, કારણ કે આમાં શું હોય, ઉતાવળ આપણે કરી નાખીએ, આપણે દીકરી બતાવે ને દીકરી કદાચ મેરેજ કરે તો 5 દી 10 દી રોકાઈ જાય, પણ પછી છે ને ભાઈ પૈસા લઈને વહી જાય. ઘણા અમને ફોન આવેલા છે કે ભાઈ આવું બને છે બહુ, એટલે તમે ધ્યાન આપજો, બરોબર?
હા, પણ ત્યાં તો મેં કીધું ને કે હા, હોય દીકરી હોય ને દીકરી હારે હોય ને દુખાયેલી રાંધેલી હોય ને કોઈ નો એના ધણી થતું હોય ને એને આપણે હંગરશું.
હા, 100%, 100%, 100%. ભલે ભલે, કાંઈ વાંધો નહીં હો, તમારી વાત મૂકી દેશું આપણે આ, બરાબર, યુટ્યુબ ઉપર ચડાવી દેશું.
કોઈ હા ભાઈ, એ ભલે ભલે,
ભલે, મને ફોટો મોકલી દેજો. જય ભગવાન. હા જી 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 જી, ભલે ભલે, હા હા.
કાલ જય ભગવાન ફોટો મોકલી દઉં કાલ.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વીડિયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.